વાત કરીએ તો ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યા મામલે રાજકારણ ગરમાયું છે. હત્યારાઓ અંગે અનુમાન અને અટકળો વચ્ચે જયંતિ ભાનુશાળીના નરોડા સ્થિત સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ભાનુશાળીની અંતિમ યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જોકે ભાનુશાળીની હત્યાની તપાસ માટે રચાયેલી એસઆઈટી દ્વારા હજુ કોઈ ઠોસ તપાસ નથી થઈ કે પોલીસને પણ કોઈ કડી નથી મળી.
જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં તપાસનો ધમધમાટ, એસઆઈટી અને પોલીસ દ્વારા પુરાવા મેળવવા કવાયત. ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યા બાદ રાજ્યના રાજકારણમાં ફરી ગરમાવો છે. પોલીસ દ્વારા એસઆઈટીની રચના તો કરવામાં આવી, પરંતુ એસઆઈટીની ટીમને હજુ સુધી કોઈ નક્કર કહી શકાય તેવા પુરાવા હાથ નથી લાગ્યા. તો જેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે તે પાંચ પૈકી એક પણ વ્યક્તિ સુધી પોલીસ પહોંચી શકી નથી. એસઆઈટી દ્વારા હત્યાની તપાસ માટે કુલ પાંચ ટીમ બનાવાઈ છે, જે અંતર્ગત દરેક અધિકારીઓને અલગ અલગ કામગીરી સોંપાઈ છે. એસઆઈટીના અધ્યક્ષ અને રેલવે ડીઆઈજી ગૌતમ પરમાર અને અન્ય અધિકારીઓ કાળુપુર રેલવે સ્ટેશન પહોંચ્યા. એસઆઈટીની ટીમે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. જયંતિ ભાનુશાળીની જે કોચમાં હત્યા થઈ હતી તે એ વન કોચની એસઆઈટીની ટીમે મુલાકાત લઈ પંચનામું કરવાની કાર્યવાહી કરી. તો કોચની સુરક્ષા માટે પણ કુલ સોળ જેટલા પોલીસ જવાનો રાઉન્ડ the clock ફરજ બજાવી રહ્યા છે.
જે હત્યા કરવામાં આવી તેમાં જે હત્યા કરનાર સિવાય અન્ય કોણ કોણ લોકો સામેલ હતા, રેલવેનો કોઈ સ્ટાફ તેમની મદદમાં હતો કે ન હતો, કોને આ જે હત્યા છે તેનું સમગ્ર જે કાવતરું છે તે રચ્યું હતું. પોલીસ આ તમામ દિશાઓમાં તપાસ કરી રહી છે. જોકે હત્યાને છે તે અડતાલીસ કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ પોલીસના હાથે હજુ સુધી કંઈ નથી લાગ્યું. એવામાં પોલીસ છે તેની પોતાની જે તપાસ છે તેનો ધમધમાટ વધુ પૂરજોશથી શરૂ કર્યો છે.
એસઆઈટી દ્વારા જયંતિ ભાનુશાળી સાથે મુસાફરી કરી રહેલા મુસાફર પવનની પણ મેરેથોન પૂછપરછ ચાલી રહી છે. પવન મોરેએ શરૂઆતમાં આપેલું નિવેદન બાદમાં ફેરવી બોલ્યું છે. પવનના જણાવ્યા મુજબ કોઈએ કેબિનનો દરવાજો ખખડાવતા ભાનુશાળીએ દરવાજો ખોલ્યો હતો, જે બાદ બંને પક્ષ વચ્ચે પાંચેક મિનિટ ઝપાઝપી થઈ. આથી પવન જાગી ગયો. પવન આ બબાલ જોઈને ગભરાઈ જતા ચાદર ઓઢીને સૂઈ ગયો. ફાયરિંગ કરી આરોપીઓ જતા રહ્યા બાદ તે જાગ્યો અને તેમણે જયંતિભાઈને લોહી લુહાણ હાલતમાં જોયા. આથી પોલીસે પવનના નિવેદનના આધારે હત્યારાઓના સ્કેચ બનાવી આરોપીઓની ઓળખ કરવા કવાયત તેજ કરી છે. કેમેરા પર્સન કરણ સાથે કિશન કાંટેલિયા અને કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.